જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત લાલદાસની એક અદ્ભુત રચના છે મિત્રો, બરાબર? બુદ્ધિ આપણી બહેર મારી જાય, બુદ્ધિ આપણી થાકી જાય એવી વાત છે. જ્યાં કરોડોમાં કોક વિરલા પહોંચી શકે એવી વાત છે મિત્રો. કહે છે, બ્રહ્માંડ એકવીસમાં ઉપરે અમો અલમસ્ત બંદા, ધરણી આકાશ બે ત્યાં નહીં, નહીં સુર કે ચંદા. મિત્રો, બ્રહ્માંડ એકવીસમાં ઉપરે. હવે એકવીસ બ્રહ્માંડ વિશે આપણે બધાએ વાત સાંભળી હશે, બરાબર? તો અહીં એકવીસ બ્રહ્માંડની ઉપરની વાત કરે છે. ભાઈ, એકવીસ બ્રહ્માંડથી પણ હું ઉપર છું. અમો અલમસ્ત બંદા, સંત લાલદાસ કહે છે, બરાબર? તો હવે મિત્રો, પહેલાં તો એક મૂલાધાર ચક્ર, બીજું સ્વાધિષ્ઠાન ચક્ર, ત્રીજું મણિપુર ચક્ર, ચોથું અનાહત ચક્ર, પાંચમું વિશ્વધાખ્ય ચક્ર, છઠ્ઠું આજ્ઞા ચક્ર અને સાતમું સહસ્ત્રાર ચક્ર. આને સાત બ્રહ્માંડ કહેવામાં આવે છે. પછી સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ, કેવલ, હંસ શરીર અને આત્મા. આને પણ મિત્રો સાત બ્રહ્માંડ કહેવામાં આવે છે. પછી જેમ કે મિત્રો, આત્મા એક, આપણે કહીએ છીએ ને અંતઃકરણ, અંતઃ અને કરણ, તો અંતને અહીં આત્મા સમજો, પછી હ એ હંસ શરીર છે, આ બે. પછી કરણ એટલે એમાંથી ક્રિયા શરૂ થઈ, ઈચ્છા કહો, ક્રિયા કહો, સાંભળવું કહો, આ ત્રણ. એમાંથી ચિત્ત પ્રગટ થયું, આ ચિત્ત ચાર. એમાંથી અવચેતન મન પ્રગટ થયું, હે આ પાંચ. અવચેતન મનમાંથી બુદ્ધિ અને બુદ્ધિમાંથી અહંકાર, આમ સાત. બરાબર? આને પણ સાત બ્રહ્માંડ કહેવામાં આવે છે. બરાબર? આમ એકવીસ બ્રહ્માંડ સમજવાનું છે. બરાબર? પછી અંડપિંડ ને બ્રહ્માંડ, પિંડ એટલે શરીર અને અંડ એટલે મન અને બ્રહ્માંડ એટલે આપણું મસ્તક. બરાબર? પછી સમય, કાળ, માયા અને માયાપતિ આત્મા, આને પણ તમે સાત શૂન્ય કહી શકો છો, સાત બ્રહ્માંડ પણ કહી શકો છો. મિત્રો, આપણા શરીરમાં જ સાત પ્રકારની ચામડી છે, ઉપરા ઉપર સાત પડર આવે, સાત પડ. ધરતીને પણ સાત પડશે. ઘણી જગ્યાએ મિત્રો સાતની સંખ્યાને આપણે ગોઠવી શકીએ છીએ. બરાબર? કેટલી જગ્યાએ સાતની સંખ્યા આવે છે, જેમ કે મન, ચિત્ત, બુદ્ધિ, હે અને રજોગુણ, તમોગુણ, સત્યગુણ, પાંચ તત્વ, મનને માયા, આમાં પણ સાત. આમાં ઘણી જગ્યાએ તમે સાતની સંખ્યાને લઈ શકો છો, પણ અસલમાં જે હું આગળ બોલ્યો એ એકવીસ બ્રહ્માંડ સાચા. આગળ જે હું બોલ્યો ને, જેમ કે સાત ચક્રો, સાત શરીર, હમ પછી આત્માથી લઈને અંતકરણથી લઈને આ બધી, હે એ સાત, એ એકવીસ બ્રહ્માંડ. હવે એકવીસ બ્રહ્માંડની અંદર મિત્રો આત્મા છે. એકવીસે એકવીસ બ્રહ્માંડને ચલાવનાર સ્વયં આત્મા છે. કેવી રીતે છે? આપણે પિંડે સો બ્રહ્માંડેમાં આ વાત કરી છે કે જેટલું બ્રહ્માંડમાં છે એટલું આપણા પિંડમાં છે. બરાબર? તો ચોવીસ તત્વ અને પચીસમો આત્મા છે આ બ્રહ્માંડમાં. ચોવીસ તત્વ, પચીસમો આત્મા. ઘણા છવ્વીસ તત્વ પણ કહે છે, ઘણા સત્તર પણ કહે છે. આ તો શું છે કે હવે જેવી જેની સમજ, બરાબર? પણ આપણે પિંડેશ્વર બ્રહ્માંડમાં ચોવીસ તત્વ અને પચીસમો આત્મા કીધો છે, એટલે બ્રહ્માંડની અંદર આત્મા છે એ તો સિદ્ધ થયું, પાકું થયું, બરાબર? એટલે આત્મા પણ અહીં એકવીસ બ્રહ્માંડની અંદર આવે છે અને એકવીસ બ્રહ્માંડને સ્વયં ચલાવનાર એ જ છે, આત્મા જ, બરાબર?
હવે અહીં તો લાલદાસ બાપુ બ્રહ્માંડ એકવીસની ઉપરે અમો અલમસ્ત બંદા કહે છે, એટલે એકવીસ બ્રહ્માંડથી ઉપરની વાત કરે, મતલબ એ એમાં આત્મા એકવીસ બ્રહ્માંડમાં આત્મા પણ આવી ગયો તો આત્માથી પણ ઉપરની વાત કરે છે, હે કે આત્માથી પણ ઉપર એમ. તો મિત્રો આમાં પ્રેક્ટિકલ કરીએ, અભ્યાસ કરીને અંદર જાય ને તો મિત્રો પાગલ થવા જેવી વાત છે અને ગાંડા જ થઈ જાય મિત્રો આમાં. હે હવે એકવીસ બ્રહ્માંડની ઉપરે જે છે તે જવું કેવી રીતે? એકવીસ બ્રહ્માંડની ઉપર જવા માટે તો મિત્રો પહેલાં આ બ્રહ્માંડની અંદર રહેલો જે આત્મા છે ને, પચીસમો આત્મા, ચોવીસ તત્વ પચીસમો આત્મા બ્રહ્માંડમાં પિંડેસો બ્રહ્માંડમાં, જેમ પહેલાં તો મિત્રો આત્મ અવસ્થામાં આવવું પડે છે. હું ઘણા ઓડિયોમાં બોલું છું કે આત્મ અવસ્થાને પ્રાપ્ત કર્યા પછી હે પરમાત્મની યાત્રા શરૂ થાય છે. આત્મની ઉપર જ બ્રહ્મ છે. બ્રહ્મ એ જ એ બ્રહ્મે બ્રહ્મને જ પારબ્રહ્મ કહે છે, પરમાત્મા કહે છે, હે નિઅક્ષર કહે છે, અકેહ કહે છે, અનામ કહે છે, હે નિર્વાણી કહે છે, શબ્દાતીત કહે છે, વાણી રહિત કહે છે. અનેક નામો છે આના, અલગ અલગ ઉપમાતક નામ આપવામાં આવ્યા છે. તો મિત્રો આત્માની ઉપર જે બ્રહ્મ છે ને એ બ્રહ્મ સર્વવ્યાપક છે. એ બ્રહ્મ કરતા હોવા છતાં અકર્તા છે અને અકર્તા હોવા છતાં કરતા છે. ની અક્ષર સે અક્ષર ભયા, જ્યાં અક્ષરો જ હતા નહીં એમાંથી અક્ષર ભયા એટલે થયો અક્ષર એ જ આત્મા. આત્મા દ્વારા સઘળી દુનિયાની રચના કરવામાં આવી અને નિઅક્ષરરૂપી પરમાત્મા અલગ થઈ ગયા, એટલે સઘળું બધું આત્મા ચલાવી રહ્યો છે. અને આત્માની સુરતા દરેક જગ્યાએ ફસાઈને રહી ગઈ, એટલે સુરતા આ બધું હેન્ડલિંગ કરી રહી છે મનમાયાનો સપોર્ટ લઈને, બરાબર, શરીરનો સહારો લઈને. મિત્રો અતિ ગહન બાબત છે આ. આ લેવલ સુધી, આ સ્ટેજ સુધી પહોંચવું અતિ કઠિન છે, કારણ કે પરમાત્મા છે ને મિત્રો એ અકર્તા છે, કરતા હોવા છતાં અકર્તા છે ને અકર્તા હોવા છતાં કરતા છે, સુખ દુઃખ રહિત છે, બધા આત્માઓથી ઉપર જેને પરમાત્મા કહેવામાં આવે છે.
આત્મા તો શું છે? આત્માની સુરતા આ બધે ફસાઈ ગઈ છે માયામાં, એટલે આપણે એને આત્મા કહીએ છીએ. એટલે સુરતાની સાથે સાથે આત્મા અનેક શરીરો ધારણ કરતો રહે છે, સ્થિર હોવા છતાં, અચલ હોવા છતાં. હે, એની અંદર કોઈ કાંઈ વિષય વાસના કાંઈ છે નહીં આત્માની અંદર, પણ આત્માની સુરતા, એ સુરતાને હિસાબે જ્યાં સુરતા જાય છે ત્યાં આત્માને બીજા શરીરમાં જવું પડે છે, પણ એ તો સ્થિર જ છે, બરાબર. પણ આત્માની ઉપર જે પરમાત્મા શબ્દ લગાડવામાં આવે છે, ભાઈ આત્મા અને પરમાત્મા, તો મિત્રો આત્મા તો અનેક છે અને પરમાત્મા એક જ છે. આ નોટ કરજો, આ લેવલે પહોંચે ને ત્યારે ખબર પડે. અને પરમાત્માને જ બ્રહ્મ કહેવામાં આવે છે. અહીં બ્રહ્મ સત્ય જગત મિથ્યા, એકો બ્રહ્મ સત્ય દ્વિતીયો નાસ્તિ. એક બ્રહ્મ જ સત્ય છે, આ જ પરમપિતા પરમાત્મા છે. આને જ મિત્રો પરમ શૂન્ય કહેવાય છે, આઠમું શૂન્ય, જ્યાં કાંઈ છે જ નહીં. એ ઘરની વાત છે. હે, ઘણા ઓડિયોમાં હું એ પણ બોલ્યો છું કે આત્માનો અનુભવ કોઈ કરી શકે નહીં. આત્મા અનુભવ તો અનુભવ કરનારું કોણ? આત્માનો અનુભવ કદાચ ચિત્તરૂપી સુરતા કરી શકે, પણ એ બોલી શકે નહીં, અનુભવની વાત બોલવામાં આવતી નથી. આત્મજ્ઞાન કરવાવાળાની મુક્તિ ન થાય, આત્મજ્ઞાનીની મુક્તિ ન થાય, આત્મ અનુભવની પણ મુક્તિ ન થાય. આત્માની ઓળખાણ જ્યારે થઈ જાય તો ઓળખાણ કરનારું કોણ? હે, આત્માની ઓળખ માતા મીરાબાઈ કહે છે કે આત્માને ઓળખા વિના લખ ચોરાસી નહીં મટે, ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. તો ભ્રમણા જે છે આ બધી મારી તારી, હે, આ ઘર મારું, દોલત મારું, પત્ની હોય તો કે પતિ મારો, પતિ હોય તો કે મારી પત્ની મારી, માતા પિતા મારી, સંપત્તિ મારું, જમીન જાયદાદ મારું, શરીર શું, જન્મું શું, મરું શું, દેહ શું, હું ઇન્દ્રિયો શું, હે, આ બધી એક પ્રકારની જે ભ્રમણા છે, ભ્રમણા જ્યાં સુધી ન ભાંગે ત્યાં સુધી આત્મા ઓળખાય નહીં, અને આત્મા ઓળખાય નહીં ત્યાં સુધી લખ ચોરાસી ચોરાસી લાખનું જે જીવન મરણનું ચક્ર છે એ તૂટે નહીં, મટે નહીં. આત્માની ઓળખાણ એટલે આત્માને ઓળખી લેવો, ઓળખવો કેવો છે. આપણે કોઈના વિશે ઓળખાણ આપતા હોય છે, બરાબર. જેમ કે અમુક ભાઈ છે ને એને આપણે ઓળખાણ આપી, કેવા કપડાં પહેરે છે, સફેદ કપડાં પહેરે છે કે લંબાઈ એની છ ફૂટની છે ને, હે, સિંગલ બાંધો છે ને, બરાબર, અને વ્હાઈટ રંગ છે, આ ઓળખાણ આપી. પછી આપણે એ ભાઈને મળી જાય પછી ઓળખાણ પતી ગઈ ને. તો એમ અહીં ચિત્તરૂપી સુરતા આત્માની ઓળખાણ કરી પછી એમાં મળી જાય, એને મળી ગયા એટલે એ સ્વયં આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી.
આત્મ અવસ્થાને પ્રાપ્ત કર્યા પછી એ આત્મા સ્વયં પરમાત્માનો અનુભવ કરે. બાકી શરીરથી આત્માનો અનુભવ ન થાય, બુદ્ધિથી આત્માનો અનુભવ ન થાય, મનથી આત્માનો અનુભવ ન થાય, કથણી બકણીથી ન થાય, વાદ વિવાદથી ન થાય, છલકપટથી ન થાય. બરાબર? આત્માનો અનુભવ કોઈ કરી જ ન શકે. આત્મ અવસ્થાએ આવ્યા પછી આત્મા સ્વયં પરમાત્માનો અનુભવ કરી શકે. આત્માનો અનુભવ, આત્માને ઓળખવો એ પરમાત્મા વિશે વાત છે. ઘણા કહે છે કે મને આત્માનો અનુભવ થયો છે, તો એને પૂછજો કે આત્માનો અનુભવ કરનારો કોણ ભાઈ? અનુભવ કરનારો અલગ અલગ થયો, આત્મા અલગ થયો, તો આત્માનો અનુભવ કરનારો કોણ? ના બોલનારો કોણ કે મને આત્મા અનુભવ થયો? બોલી જ ન શકે. આત્મ અનુભવની વાત બોલાતી જ નથી. અહીંયા તો મૂંગીએ મૂંગીને સપનું આવ્યું હોય તો કોને કે એના જેવી વાત છે મિત્રો. તો આત્મજ્ઞાની તો ઘણાય છે, કથણી બકણી જ કેરા કરે છે. આત્મજ્ઞાની આત્મજ્ઞાનની વાતો કરે છે અને કથણી બકણી બાવન અક્ષરમાં સ્વયં ફસાયેલો. જો કે બાવન અક્ષર એ સારા જ છે વાત, કારણ કે એનાથી લોકો તરે. હે, તો કહેવાનો અર્થ છે આત્મજ્ઞાની પણ મોટા મોટા દેવી દેવતાઓ, રામ ભગવાનો, કૃષ્ણ એવું કહે છે કે અમે પરમાત્મા નથી માનતા. એ વાત એની સાચી છે. તો એને તમે પરમાત્મા ન માનતા હોય તો આ બોલનારું કોણ કે ભાઈ પરમાત્મા નથી? પરમાત્મા નથી તો એનો અર્થ એ સાબિત થાય છે કે પરમાત્મા છે. હે, એટલે આત્મજ્ઞાની પણ ભટકી શકે. હે, અને ઘણા માણસો એવું પણ કહે છે કે આત્મજ્ઞાની જે હોય એ એની પાસે જે જ્ઞાન લેવા જાય, જ્ઞાનથી સમજાવે, ન સમજે તો ક્રોધથી પણ સમજાવે, ઉગ્ર સ્વભાવમાં પણ સમજાવે. જેમ ટીચર હોય એમ વિદ્યાર્થી એનો જે હોય એ બરાબર ભણતો ન હોય તેને મારકૂટ કર પણ એ મારીને પણ સમજાવે, એનો સમજાવે નહીં. ખોટી વાત છે. જેની પાસે પ્રેમ છે, આત્મ જ્ઞાન છે, પ્રેમ સ્વરૂપ છે, હે, એવા પ્રેમ સ્વરૂપ આત્મજ્ઞાનીને જો કઠોર વચન બોલવા પડતા હોય, કઠોર શબ્દ વાપરવા પડતા હોય, ક્રોધાવેશમાં આવીને સામેવાળાને સમજાવવું પડતું હોય, તો સમજી લેજો એના પ્રેમમાં તાકાત નથી. જેના પ્રેમમાં તાકાત ન હોય એ કઠોર વચન બોલે. હે, જે શિક્ષકની અંદર પ્રેમપૂર્વક ભણાવવાની તાકાત ન હોય એ ફૂટપટ્ટીઓ છોકરાઓને મારે, એ છોકરાઓને મારકૂટ કરે, કારણ કે એની પાસે પ્રેમમાં તાકાત છે જ નહીં. અરે ભાઈ, તો કે છોકરા સમજતા નથી, ભણતા નથી, કે મારા શિષ્ય સમજતા નથી, એટલે મારે થોડુંક કહેવું પડે છે, કઠોર વચન બોલવા પડે છે. ભાઈ, તો એનો અર્થ એ સાબિત થાય છે કે તારા પ્રેમમાં તાકાત જ નથી.
કારણ કે તારા પ્રેમમાં જો તાકાત હોય તો તારે આ ક્રોધનો, કઠોર વચનનો સહારો લેવો ન પડે. આ બધી વાહિયાત વાતો છે, લોકોને સમજાવવાની વાતો છે. અને શું છે કે ગુરુ ખીજાઈ જતા હોય ચેલિયું ચેલા માથે, એટલે એનો એક બચાવ પક્ષ મૂક્યો છે કે નથી સમજતા એટલે મારે ક્રોધ કરવો પડે છે, કઠોર વચન બોલવા પડે, એટલે હું એને બચાવ મૂક્યો, પોતાનો બચાવ કર્યો, કારણ કે પોતાના પ્રેમમાં એટલી તાકાત નથી, એટલે આવો બચાવ કરે. કે માતા પિતા બાળક કોઈ ન સુધરતો હોય, બાળક બાળક પોતાનો ખોટા માર્ગે જાતો હોય એટલે માતા પિતા પોતાના બાળકને મારતા હોય છે, તો એને સુધારવાનો એનો આશ્રય હોય છે એટલે મારતા હોય છે. નહીં તો માતા પિતાના પ્રેમમાં તાકાત છે જ નહીં, એટલે એને મારવાનો સહારો લેવો પડ્યો ને. આ બધી મિત્રો બનાવટી વાતો છે. બાકી જેની પાસે સાચો પ્રેમ હોય છે એ પ્રેમમાં એટલી તાકાત છે કે પ્રેમ પાસે મિત્રો પશુ પણ વશ થઈ જાય છે, ભગવાનો પણ વશ થઈ જાય છે. એટલે તો કીધું કે વાલો મારો પ્રેમને વશ થયો રાજી, એમાં શું કરે પંડિતને કાજી. આત્મજ્ઞાન આત્મજ્ઞાનની વાતો, પ્રશ્ન કરો, ઉત્તર કરો, ફલાણું ઢીકણું લોકણું, એ બધા આત્મજ્ઞાની છે. એની પાસે પ્રેમ નથી. શું આત્મજ્ઞાની? આત્મા આત્મજ્ઞાનની એને ખબર ન હોય. આત્મજ્ઞાન આત્મજ્ઞાનની માત્ર વાતો કરે છે. આત્મા અને પરમાત્મા બ્રહ્મને આ બકવાસ કથણી બકણીથી કાંઈ ન થાય. ઘણા ઓડિયો બોલું છું કે આ જેટલા કથણી બકણી કરે છે એને આત્મ પરમાત્મ શબ્દનો અનુભવ થયો જ નથી. આ બધો વિષય બુદ્ધિનો છે, બુદ્ધિનો ખેલ છે અને બુદ્ધિથી ઉપર છે આત્મા પરમાત્મા શબ્દ. તો એમ જેની પાસે સાચો પ્રેમ હોય તો એને ઓટોમેટિક માણસ લાઈનમાં આવી જાય. એને ક્યાં ક્રોધ વાપરવાની જરૂર છે, એને ક્યાં કઠોર વચન બોલવાની જરૂર છે, એને ક્યાં ઉગ્ર સ્વભાવ બોલવાની જરૂર છે. ઘણા આત્મજ્ઞાનીની વાત કરતા ઉગ્ર સ્વભાવ ધારણ કરી લે. ઉગ્ર સ્વભાવ એટલે એની અંદર ઉગ્ર સ્વભાવ છે, ક્રોધ છે, હે નફરત છે. પછી વાતને પાછી વારે ના ના હું આવું ન બોલું તો એને સમજાય નહીં, એટલે ઉગ્ર સ્વભાવ ધારણ કરવો પડે છે. આ પોતાની બચાવ બારીસા, છટક બારીસા અને પ્લાનવાદ જ્ઞાન કહેવાય. અસલમાં આત્મજ્ઞાની ન કહેવાય, બુદ્ધિનો વિષય છે. જ્ઞાન કરવું, સત્સંગ કરવો, બાવન અક્ષરી એ ટોટલ બુદ્ધિનો વિષય છે મિત્રો. આ નોટ કરજો, બરાબર. તો બ્રહ્માંડ એકવીસની ઉપર અમો અલમસ્ત બંદા, એકવીસ બ્રહ્માંડની ઉપર હે બ્રહ્માંડી આત્માને ઓળખી આત્મ અનુભવ કરી પછી એની ઉપર અલમસ્ત બંદા, એ અલમસ્ત બની જાય છે. કેમાં? પરમાત્મ સ્વરૂપમાં. આત્મ અવસ્થા જુદી છે, પરમાત્મ અવસ્થા જુદી છે. અનેક અવસ્થા ઓડિયોમાં બોલ્યો છું. આત્મ અવસ્થાને જાણ્યા પછી પરમાત્મની યાત્રા શરૂ થાય, બ્રહ્મની યાત્રા શરૂ થાય છે. હે તો મિત્રો એવી રીતની આ વાત છે. તો ન્યા એ બ્રહ્મ સ્વરૂપ બની જાય ને ત્યારે અલમસ્ત બંદા, ન્યા કોઈ વસ્તુ છે જ નહીં. ધરણી આકાશ બે ત્યાં નહીં, ત્યાં ધરતીએ નથી ને આકાશ નથી, આકાશથી ઉપર. આવા તો સાત તો આકાશ છે, એને સાત શૂન્ય સમજવાય તો સમજી શકો. સાત આકાશની ઉપર તો બ્રહ્માંડ છે એકવીસ.
ત્યાં ધરણી નથી અને આ બે આકાશે ત્યાં નથી. ધરણી અને આકાશ બે ત્યાં નથી. નહીં સૂરજ ચંદા, ત્યાં સૂર્ય નથી ને ચાંદોય નથી. હે, ત્યાં તો સહજ સિંહાસન ભલા. ત્યાં તો સહજ સિંહાસન. સહજ એટલે શું? સરળતા. કાંઈ કરવાની જરૂર નહીં. સહજ એને કહેવાય, કાંઈ કરવાની જરૂરત જ નથી. એ સિંહાસન સહજના સિંહાસન છે ભલા. જ્યાં એને કાંઈ કરવા પણ મટી જ ગયું, ખતમ થઈ ગયું. કરવા પણ મટે કોને? પોતે ખતમ થઈ જાય ત્યારે ને. હું કંઈક છું એવું સમજતો હોય તેને કંઈક કરવું પડે. હે, એને ધ્યાન ધરવું પડે, એને જ્ઞાન સાંભળવું પડે, એને ભજન કરવું પડે, ભક્તિ કરવી પડે. આ તો એ કરી રહ્યો છે, એને કરવાની ઈચ્છા થઈ તો અહીંયા તો બધું છૂટી જાય છે. સહજની અંદર કાંઈ ધ્યાન ધારણા, ધ્યાન, જ્ઞાન, વિજ્ઞાન બધું ખતમ થઈ જાય છે, કાંઈ કરવું જ નથી પડતું એને. હે, થક ગયે ધ્યાની જ્ઞાની વિજ્ઞાની એસી અકથ કહાની, અખત કહાની હોય જાય ને એને સહજમાં કાંઈ કરવાની જરૂરત જ નથી. ત્યાં તો સહજ સિંહાસન છે ભલા. સહેજે વાગે છે વાજા. શું કીધું? સહેજે વાગે છે વાજા. સહજમાં આપ મેળે ત્યાં વાગી રહ્યો છે વાજા. અહીં હજી શબ્દની વાત હાલે છે. સહજમાં જ્યાં સોહમ શબ્દ વાગી રહ્યો છે કે ઓમકાર શબ્દ વાગી રહ્યો છે, સહજ વાગે છે વાજા એટલે સહ સોહમ ઓહમ અને સોહમ શબ્દ તરફ ઈશારો છે. હજી એનાથી ઉપરની વાત આગળ આવે છે. હે, પછી કહે છે કે સહજ સ્વરૂપી ખ્યાલ છે ત્યાં અલખ બિરાજ્યા. વાહ, સહજ સ્વરૂપી ખ્યાલ છે. સહજ એટલે મેળે મેળે, સ્વરૂપી, સ્વ એટલે પોતે, પોતાના રૂપનો એને ખ્યાલ છે કે આ મારું રૂપ છે. ત્યાં અલખ બિરાજ્યા, ત્યાં અલખ એ જ આત્મા, ત્યાં અલખ બિરાજ્યા, પોતે આત્મા સ્વરૂપે ત્યાં બિરાજમાન છે. હવે સહજ સ્વરૂપી ખ્યાલ છે, પોતાનો ખ્યાલ આવી ગયો, ત્યાં અલખ બિરાજ્યા, સ્વયં પોતે આત્મ અવસ્થાની અંદર આવી ગયા, બરાબર, આત્મ સ્વરૂપ બની ગયા. ત્યાં તો અખંડ સૂરજ ઉગી રહ્યા, અખંડ છે ચંદા. ત્યાં તો અખંડ સૂરજ છે, જ્યાં સૂરજ ખંડિત જ ન થાય એમ, જ્યાં અંધારું છે જ નહીં. હે, એ અખંડ સૂરજ એ જ સ્વયં આત્મ સ્વરૂપ. સૂર્યના પણ સૂર્ય અખંડ ઉગી રહ્યા, અખંડ છે ચંદા. ત્યાં ચંદા પણ અખંડ છે, એ પણ ખંડિત થતો નથી. હે, સૂર્ય સમાન જ્ઞાન, આત્મ જ્ઞાન, અખંડ ચંદા. ચંદાની અંદર જેમ શીતળતા શાંતિ હોય એમ શાંત સ્વરૂપ, અખંડ અખંડ શાંતિ, એ શાંતિ ખંડિત થાય જ નહીં. અખંડ અમરાપુર ગામ છે, ત્યાં તો સદાય આનંદા. જ્યાં અખંડ અમરાપુર ગામ છે, જ્યાં ખંડિત થતું જ નથી, અખંડ અમરાપુર, જ્યાં જન્મ મરણ છે જ નહીં.
એ ગામ છે. ત્યાં તો સદાય આનંદ, અને આનંદ હી આનંદ, આનંદ સિવાય બીજું કાંઈ નથી. અને આનંદ જ પરમાત્માનું સ્વરૂપ છે. ત્યાં તો જન્મ મરણ જીવન બે નહીં, નહીં કાળની ફાંસી. ત્યાં જન્મય નથી અને મરણય નથી. હે નહીં કાળની ફાંસી, ત્યાં કાળરૂપી સમય પણ પહોંચી શકતો નથી. એ ઘરની આ વાત કરીશ. હે અખંડ સ્વરૂપી આત્મા ખેલી રહ્યો અવિનાશી. વાહ, અખંડ સ્વરૂપી આત્મા, અખંડ જે ખંડિત ન થાય, સ્વ મતલબ સ્વયં પોતે, રૂપી રૂપી મતલબ પોતાના સ્વરૂપ, જ્યોત સ્વરૂપ, પ્રકાશ સ્વરૂપ, આત્મ સ્વરૂપ આત્મા. બધા સંતોએ આત્માને પ્રકાશની ઉપમા આપી છે. તો એ પ્રકાશી પ્રકાશ આત્મા, અખંડ સ્વરૂપી આત્મા પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરી અને એની અંદર ખેલી રહ્યો અવિનાશી. પછી એ આત્મા સ્વયં પરમાત્મા રૂપી અવિનાશી સાથે રમી રહ્યો, ખેલી રહ્યો, રમણ કરી રહ્યો, એ આનંદને પ્રાપ્ત કરી રહ્યો સદાય. હારે ભાઈ, જ્યોતમાં ગોરખ કબીર હૈ, બીજા અનંત હૈ સિદ્ધ, સુખદેવ સરખા જતી ઘણા ત્યાં સદાયે નવનીત. જ્યોતમાં ગોરખ અને કબીર, બીજા અનંત છે સિદ્ધ. હવે એ જ્યોતિ સ્વરૂપી આત્માની અંદર પ્રકાશી પ્રકાશ એટલે કોઈ દીવાની જ્યોત ન સમજી લેતા હો, વણ વાટે દીવો જેમ કે એની જેવી વાત છે, જ્યાં કાંઈ છે નહીં દીવા જેવું કાંઈ, પ્રકાશી પ્રકાશ છે. એ પ્રકાશરૂપી જ્યોતની અંદર ગોરખ સાહેબ પણ એ સ્વયં આત્મ સ્વરૂપ જ છે, કબીર પણ આત્મ સ્વરૂપ છે, બીજા અનંત હે સિદ્ધ, બીજા પણ અનંત સિદ્ધ જે આત્માને સિદ્ધ મતલબ પ્રાપ્ત કરી ચૂક્યા છે, બધા આત્મ સ્વરૂપ છે. સુખદેવ સરખા જતી ઘણા ત્યાં સદાય નવનીત. સુખદેવ પણ જ્યારે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી, ગોરખ પણ ગોરખનાથ પણ આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી, કબીરદાસ પણ આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી, બિના અનંત બીજા અનંત સિદ્ધ પણ આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી, સુખદેવ સરખા જતી ઘણા ત્યાં સદાય નવનીત, ત્યાં સદાય હે કાયમ નવનીત. નવનીત એટલે સર્વ પ્રકારની સમૃદ્ધિ, જ્યાં કાંઈ ઘટે જ નહીં, કોઈ વસ્તુની કમી નહીં, આનંદ હી આનંદ, આનંદ સિવાય બીજું કાંઈ નહીં. હવે એ બધા જ્યોતમાં ગોરખનાથ, કબીરદાસ, બીજા અનંત સિદ્ધ હે સુખદેવ સરખા જતી ઘણા ત્યાં સદાય નવનીત. બરાબર, ત્યાં આત્મ સ્વરૂપમાં. પછી એ જ્યોત ઉપર એક દેવ હે, તહાં વાસ હમારા. હવે એ આત્મ જ્યોત, આત્મ સ્વરૂપ, જ્યોતને આત્માની ઉપમા આપી એટલે જ્યોત સ્વરૂપ આત્મની અંદર ઉપર એક દેવ હે. હવે આત્માની ઉપર પણ એક દેવ છે. કયા દેવી? તહાં વાસ હમારા. એ જ પરમ શૂન્ય, એ જ પરમ પિતા પરમાત્મા, એ જ અક્ષરાતીત, એ જ નિર્વાણી, હે, એ જ પરમ અક્ષર, અક્ષરોથી ઉપર એ જ પરમાત્મ સ્વરૂપ, આનંદથી આનંદ. એ જ્યોત ઉપર એક દેવ હે. આત્મરૂપી જ્યોતની ઉપર આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી પછી એની ઉપર પરમાત્મ અવસ્થા છે, જ્યાં કોઈ દાગ જ નથી એ પરમાત્માની અંદર. તહાં વાસ અમારા, મતલબ પરમાત્મા સ્વરૂપ બની જાય. સર્વત્ર પરમાત્મા હી પરમાત્મા. કરતા હોવા છતાં અકર્તા ન કરતા હોવા છતાં અકર્તાના ઘરમાં એ પહોંચી ગયા. હે, એ જ્યોત ઉપર એક દેવ હે, આત્માની ઉપર પણ છે. તહાં વાસ અમારા, એ પરમાત્મા અવસ્થાની વાત છે. કહે લાલદાસ સંતો સાંભળો, એ ખેલ હે ન્યારા. સંત લાલદાસજી કહે છે કે સંતો સાંભળો, બધા સંતો જ્યાં પોગી ગયા છે એને પોતાની અનુભવની વાત કરી, કારણ કે આત્મ અનુભવની વાત છે. હે, તો આત્મ જ્ઞાનની વાત તમે કરી શકો, પણ આત્મ અનુભવની વાત ન કરી શકો. બરાબર? આત્મા જ પરમાત્માનો અનુભવ કરે છે, મતલબ એ ઘરે એ પહોંચી ગયા છે. જે કોઈ વ્યક્તિ પહોંચી જાય એ ખેલ હે ન્યારા, એ ખેલ ન્યારો છે, બધાથી અલગ છે. તો એ જગતમાં છે નહીં, જગતથી ન્યારો છે. તો એ ખેલ જે એ ખેલની અંદર જેનો આત્મા પરમાત્માની અંદર રમણ કરે છે એ ન્યારો છે. તો એ બોલી કેમ હગે, કઈ કેમ હગે? હે, ન્યા તો ભીખા બાત અગમ કી કહન સુનન મેં નાહી, જો કહે સો જાને નહીં જાને સો કહે નહીં, એવી સ્થિતિ થઈ જાય. ને લખવા વાંચવા બોલવા સાંભળવામાં આવતું જ નથી. એ પરમાત્મા અવસ્થા છે, જ્યાં અક્ષરો પણ નથી, શબ્દ પણ નથી, ધૂન પણ નથી, સુરતા પણ નથી, બધું સમાપ્ત, જ્યાં કાંઈ છે જ નહીં. હે, અક્ષર રહિત, અક્ષરાતીત, વાણીતીત, શબ્દાતીત, એ અવસ્થા ત્યાં પોતે ખલાસ, કાંઈ છે જ નહીં. આ છેલ્લી અવસ્થા, આ અવસ્થાને મોક્ષ મુક્તિધામ કહેવામાં આવે છે. તો બોલો મિત્રો પ્રેમથી, સંત લાલદાસ બાપાની જય, ગુરુ અખો ભગતની જય, સત્ય સનાતન ધર્મની જય.